D N T V, a leading local news channel of Vadodara.
તાપીનો કણજા ફાટકનો અંડરપાસ પાણી, ગંદકી અને કાદવથી લથપથ જોવા મળી રહ્યો છે, જેને લઈને આવન જાવન કરતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારથી વ્યારાને જોડતા આ અંડરપાસનું બાંધકામ થયું ત્યારથી આ જ અવસ્થામાં છે. વારંવાર આ બાબતે રજૂઆત છતાં કોઈ મેન્ટેનન્સ થતું હોય તેવું દેખાતું નથી અને આને પરિણામે પબ્લિક હેરાન થઈ રહી છે. વ્યારા નગરમાં આવતા હાલની અંડરપાસ કણજા ફાટકની પરિસ્થિતિ જોતા માંડવી અને હાઈવે રોડ અને કાકરાપાર અણુમથક જેવા મહત્વના બધા જ વિસ્તારમાંથી અને ગ્રામીણ ખેડૂતોથી માંડીને વ્યારા તરફ આવતા વાહન વ્યવહાર આજે પણ મહત્વના આ કણજા ફાટક અંડરપાસથી થઈને રોજનો વ્યવહાર વાહન વ્યવહાર થઈ રહ્યો છે. જ્યારથી આ અંડરપાસ બન્યો છે, રેલવે વિભાગના મુખ્ય ઇજનેર અને કર્મચારીઓ, અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરોને અને વ્યારા નગરપાલિકાના કાને પણ જાણકારી આપવામાં આવી જ છે. આ પરિસ્થિતિ છેલ્લા ત્રણ વર્ષથી છે, છતાં પણ આ અંડરપાસમાં ગંદકી, પાણી અને ગંદા પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા અને બાંધકામમાંથી પાણી નીકળે છે એ કામની ગંભીરતાને દર્શાવી રહી છે કે હાલમાં આવતા જતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.